નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Hemen Kothari મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ મજામાં હશો. આજના વિડીયો લેસનની અંદર આપણે ધોરણ 12 સાયન્સનો પ્રકરણ 7 ઉલટ સુલટ પ્રવાહ એટલે કે પ્રત્યાવર્તી પ્રવાહનો અભ્યાસ કરી રહ્યા છીએ. અગાઉના વિડીયો લેસનની અંદર આપણે ઓનલી આર પરિપથ, ઓનલી સી પરિપથ, ઓનલી એલ પરિપથના વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેના સંબંધ અને તેના સૂત્ર છે તે મેળવ્યા અને તેના પાવરની ચર્ચા કરેલી. આજે આપના આજના વિડીયો લેસનની અંદર આપણે ઇન્ડક્ટર, કેપેસિટર અને અવરોધના શ્રેણી જોડાણ અને તેના પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત વચ્ચેનો સંબંધ છે તે મેળવવા જઈ રહ્યા છીએ. પણ હજુ જો કોઈ મિત્રોએ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજનો વિડીયો લેસન જોતા પહેલાં તેને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેશો. અને બીજું ખાસ, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ જે લેસન છે તેની PDF પણ મૂકેલી છે, તો તે પણ તમે ડાઉનલોડ કરી અને વ્યવસ્થિત છે તમે તેને પ્રિપેરેશન કરી લેશો. અને વિડીયો જો તમને ગમે તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આજનું આપણે વિડીયો લેસન જે છે તે શરૂ કરીએ. LCR શ્રેણી પરિપથ માટેના સૂત્ર જે છે આપણે મેળવવાનું છે. 4 માર્ક માટેનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, LCR શ્રેણી AC પરિપથ માટે તાક્ષણિક પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેના કળાનો સંબંધ ફેઝર ડાયાગ્રામની મદદથી મેળવો. 4 માર્ક માટેનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ. તો અહીં આપણે જોઈએ તો અવરોધ, કેપેસિટર અને ઇન્ડક્ટર ને મેં કેમાં જોડેલું છે? તો કે શ્રેણીમાં જોડેલું છે. બરાબર. આપણને ખબર છે ને, અગાઉ આપણે સમજી ગયા તે પ્રમાણે માત્ર અવરોધ ધરાવતા પરિપથની અંદર વોલ્ટેજ અને પ્રવાહ બંને કેવા હોય છે? તો કે સમાન કળામાં હોય છે, એટલે કે બંને એક જ દિશામાં હોય છે. માત્ર કેપેસિટર ધરાવતા પરિપથની વાત કરી તો વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત પ્લસ પાઈ બાય 2 આપણને જોવા મળે છે, એટલે કે ત્યારે પ્રવાહ આગળ હોય છે અને વોલ્ટેજ પાછળ હોય છે. જ્યારે ત્યાર પછી માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથમાં બંને વચ્ચેનો કળા તફાવત કેટલો જોવા મળ્યો? તો આપણને માઇનસ પાઈ બાય 2, એટલે કે આ વખતે વોલ્ટેજ આગળ હોય છે અને પ્રવાહ પાછળ હોય છે. આમ એ અહીંયા પરિપથ આપ્યો છે જેમાં એલ, સી અને આર ત્રણેય કેમાં જોડેલા છે? એક લાઇનમાં, એટલે કે શ્રેણીમાં જોડેલા છે. તો પહેલાં વહેલા આપણે આકૃતિની વાત કરીએ કે પરિપથમાં LCR શ્રેણીમાં જોડેલા છે, તેથી પરિપથના દરેક ઘટકમાં સમાન કંપ વિસ્તાર અને સમાન કળાવાળો સમાન પ્રવાહ વહેશે. આ બધામાંથી જે પ્રવાહ હશે તે એક સરખો પસાર થતો હશે, બરોબર.
ધારો કે પ્રવાહ જે છે એને આપણે કહીએ છીએ આઈ બરાબર I m sine omega t plus phi, જ્યાં ફાઈ એ વોલ્ટેજ અને તત્કાલીન પ્રવાહ વચ્ચેનો શું થશે? કળા તફાવત. હવે આપણને ખબર છે કે શ્રેણી જોડાણની અંદર પ્રવાહ બધામાં એક સરખો હોય, પણ વોલ્ટેજ બધા છેડાના કેવા હશે? તો કે અલગ અલગ હશે. એટલે કે એલના બે છેડા વચ્ચેના વોલ્ટેજને આપણે શું કહેશું? વીએલ. એલ જે છે એના બે છેડા વચ્ચેના વોલ્ટેજને શું કહેશું આપણે? વીએલ. તે જ રીતે કેપેસિટરના બે છેડા વચ્ચેના વોલ્ટેજને શું કહેશું? વીસી. અને અવરોધના બે છેડા વચ્ચેના વોલ્ટેજને શું કહીએ છીએ? વીઆર. અને આપણે ટોટલ જે વોલ્ટેજ આપ્યો છે એને કહીએ છીએ વી, બરોબર? એટલે કે અહીં ધારો કે પરિપથમાં વહેતો પ્રવાહ આઈ છે અને વીએલ, વીસી અને વીઆર અને વી અનુક્રમે ઇન્ડક્ટર, કેપેસિટર, અવરોધ અને ઉદ્ગમના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ છે. આપણને ખ્યાલ છે તે પ્રમાણે કે ભાઈ વોલ્ટેજ વીઆર, અવરોધમાંથી વહેતો વોલ્ટેજ અને પ્રવાહ બંનેનો ફેઝર કેવો છે? તો કે સમાંતર છે. કેપેસિટરના વોલ્ટેજ વીસી અને આઈનો ફેઝર કળા તફાવત કેટલો છે? પાઈ બાય ટુ જેટલો શું હશે? એમાં પાછળ હશે. જ્યારે ઇન્ડક્ટરમાં એ કે પાઈ બાય ટુ જેટલો શું હશે? આગળ હશે. હવે આપણને ખબર છે કે અવરોધમાંથી જે વોલ્ટેજ પ્રવાહ પસાર થતો હોય તો એના વોલ્ટેજને શું કહેશું આપણે? વી એમ, વીઆરએમ. એટલે કે અવરોધનો મેક્સિમમ વોલ્ટેજ બરાબર શું થશે? તો કે આઈએમ ઇન્ટુ આર. એ જ રીતે ઇન્ડક્ટરમાંથી પાસ થતો મહત્તમ વોલ્ટેજ એટલે અથવા તો એનો કંપ વિસ્તારને આપણે વીએલએમ કહીએ, એટલે આઈએમ ઇન્ટુ એક્સએલ. એ જ રીતે વીસીએમ એટલે કે વોલ્ટેજ અને વીસીએમ એટલે કેપેસિટરના માંથી પસાર થતા વોલ્ટેજનો કંપ વિસ્તાર બરાબર આઈ એમ એક્સ સી. હવે આપણને ખબર છે કે અહીં ત્રણેય શ્રેણીમાં હોવાથી વી બરાબર શું થશે? તો કે VL plus VC plus VR. V બરાબર VL plus VR plus VC. તો વી બરાબર વીએલ બરાબર શું થાય? તો કે L into DI by DT. અગાઉ આપણે છઠ્ઠા પાઠની અંદર આત્મપ્રેરકત્વના વોલ્ટેજ વચ્ચેનો સંબંધ મેળવેલો હતો, L into DI by DT. VR એટલે ઓમના નિયમ ઉપરથી આઈ ઇન્ટુ આર અને વીસી બરાબર શું થશે? તો કે ક્યુ બાય સી. હવે આપણે જે છે આપણને ખબર છે તે પ્રમાણે કે અહીંયા હમણાં જ આપણે ચર્ચા કરી, બરોબર, કે ભાઈ આપણે જો વાત કરી તો માત્ર અવરોધની અંદર વોલ્ટેજ અને પ્રવાહ બંને એક જ દિશામાં છે. માત્ર કેપેસિટરની અંદર જે છે પ્લસ પાઈ બાય ટુ છે. માત્ર ઇન્ડક્ટરની અંદર શું છે? Minus pi by two. એટલે ધારો કે અહીંયા એવું બને કે ભાઈ VC VL, VC minus VL લઉં તો મને અહીંયા ક્યાંક પોઈન્ટ મળશે. તો હવે મારે એનો ફેઝરની રીતે હું એનું સાદરૂપ આપીશ તો આ અહીંયા જે મળશે મને પરિણામે, એ પરિણામે મારો શું થશે? વી થશે. આટલી કિંમત શું થશે? તો આટલી કિંમત થશે VC minus VL, VC minus શું થશે? વીએલ. જ્યારે એક્સ કમ્પોનન્ટ શું થશે મારો? We are. હવે જો મારે પરિણામી વી ગોતવું હોય તો આ પાયથાગોરસના સૂત્ર પ્રમાણે મને મળી જશે, બરાબર? તો અહીં જ આપણે વાત કે ભાઈ વીએલ અને વીસી પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી તેનો પરિણામી ફેઝર જે છે શું થશે? તો કે વીસી માઇનસ વીએલ, એટલે કે વીસીએમ માઇનસ વીએલએમ. હવે કાટકોણ ત્રિકોણની બાજુઓ પ્રમાણે આપણે સાદુરૂપ આપીએ તો એક બાજુ મારી વીઆર થાય છે અને એક બાજુ મારી શું થાય છે? વીસી માઇનસ વીએલ થાય છે. તો હવે પાયથાગોરસના સૂત્ર પ્રમાણે આપણે મારે વીએમ ગોતવું હોય તો પાસ પાસેની બે બાજુના વર્ગોનો સરવાળોનું વર્ગમૂળ, એટલે કે વીએમ સ્ક્વેર વીએમ સ્ક્વેર બરાબર શું થશે? તો કે VR square plus VC minus વીએલનો square. VR બરાબર શું મને આપણને મળ્યું છે? તો કે વીઆર બરાબર આઈએમ ઇન્ટુ આર, વીસી બરાબર તો કે આઈએમ ઇન્ટુ એક્સી અને વીએલ બરાબર આઈએમ ઇન્ટુ એક્સએલ. હવે આ કૌંસમાંથી હું આઈએમને બહાર કાઢું, પણ બહાર નીકળતા એ શું થઈ જશે? સ્ક્વેર થઈ જશે. એટલે આગળ શું આવશે? IM square XC minus XL. હવે આ બંને ટર્મમાંથી પણ આપણે આઈએમને શું કાઢી લઈએ? કોમન. તો આઈએમ સ્ક્વેર બરાબર R square plus XC minus એક્સએલનો square. હવે હું આર આઈ એમને સૂત્રનો કર્તા બનાવું તો આઈ એમ બરાબર શું થશે? તો કે આઈ એમ સ્ક્વેર બરાબર વીએમ સ્ક્વેર ના છેદમાં R square plus XC minus એક્સએલનો square. હવે અહીંયા સ્ક્વેર કેન્સલ કરીશ એટલે શું આવશે? આઈ એમ મારે ગોતવું તો આઈ એમ બરાબર વીએમના છેદમાં આખી આખી ટર્મ કેમ આવી જશે? તો કે વર્ગમૂળમાં આવશે, વર્ગમૂળમાં R square plus XC minus એક્સએલનો whole square, જ્યાં વર્ગમૂળમાં R square plus XC minus એક્સએલના સ્ક્વેરને શું કહેવામાં આવે છે? ઝેડ. ઝેડને આ જે પરિપથ છે એનો અસરકારક ઇમ્પિડન્સ અથવા તો લાક્ષણિક ઇમ્પિડન્સ, અસરકારક અવરોધ તરીકે ઓળખવામાં આવે છે. એટલે અહીં આપણે જે અગાઉની જે મેં હમણાં આકૃતિ દોરી હતી તે પ્રમાણે અહીંયા we are હતું, પણ I R XC minus XL આમ, તો આ શું થશે આપણો ઝેડ. આમ પ્રવાહ આઈ નો ફેઝર વોલ્ટેજ વીઆર વચ્ચેને ફેઝરને સમાંતર છે, જ્યારે વીઆર ફેઝર એ વી ફેઝર વચ્ચેનો કળા કેટલો છે? તો કે ફાઈ જેટલો છે. તો મારે જો આ ફાઈની કિંમત ગોતવી હોય તો ફાઈની કિંમત ગોતવી હોય તો મારે શું લેવું પડે? સામેની બાજુ ના છેદમાં પાસેની બાજુ, એટલે કે ટેન ફાઈ બરાબર VCM minus VLM upon VRM. અગાઉ આપણે જે હમણાં આકૃતિ દોરી હતી, બરોબર, એ પ્રમાણે આ બાજુ વીઆર આવશે, આમ જે છે શું આવે છે? તો કે વીસી માઇનસ વીએલ, અને આ મારો જે ખૂણો થાય છે, બરોબર, એને શું કહીશું હું? ફાઈ કહું છું.
બરોબર? એટલે મારે કર્ણ ગોતવો હોય તો શું થશે? તો કે ટેન, સોરી, ખૂણો ગોતવાનો છે એટલે ટેન ફાઈ બરાબર VCM minus VLM upon VRM. તો વીસીએમ એટલે આઈએમ માઇનસ એક્સી, વીએલએમ એટલે આઈએમ ઇન્ટુ એક્સએલ અને વીઆરએમ એટલે આઈએમ ઇન્ટુ આર. ઉપરમાંથી આઈએમ શું કાઢી લઈ? કોમન. તો આઈએમ આઈએમ શું થઈ જશે? કેન્સલ. તો ટેન ફાઈ બરાબર શું મળશે આપણને? તો કે XC minus XL upon R. આકૃતિ પરથી પરિપથનો ઇમ્પિડન્સ ઝેડ પણ ગોતવો હોય, ઝેડ એટલે આ જે આકૃતિ આપેલી છે એનો કર્ણ થશે. તો કર્ણ એટલે પાસ પાસેની, આ ઝેડ છે એ શું બન્યો આપણો કર્ણ. તો કર્ણ એટલે પાસ પાસેની બંને બાજુના વર્ગોનો સરવાળો, બરાબર? એટલે આકૃતિ ઉપરથી આપણે ઝેડ ગોતવો હોય તો જે ઉપર સૂત્રમાં આપણને સાબિતીમાં મળ્યો તો એ જ ઝેડ મળે છે, R square plus XC minus એક્સએલનો square. R square બરાબર એક્સી માઇનસ એક્સએલનો સ્ક્વેર. એટલે કે આમ આપણે જોઈએ તો આપણને ફાઈ વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો તાક્ષણિક કળા તફાવતની કિંમત મળે છે. કેટલી મળે છે? તો કે ભાઈ, ટેન ફાઈ બરાબર એક્સી માઇનસ એક્સએલ. પરિણામી જે વોલ્ટેજ છે એની કિંમત પણ આપણને મળે છે, આઈ એમ બરાબર વીએમ અપોન ઝેડ. ઝેડને શું કહેવામાં આવે છે? તો કે અસરકારક ઇમ્પિડન્સ. અસરકારક ઇમ્પિડન્સનું સૂત્ર આપણને મળ્યું છે R square plus XC minus એક્સએલનો square. આમ આપણે જે છે LCR પરિપથની મદદથી તાક્ષણિક પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો સંબંધ, કળા સંબંધ મેળવો. એનું સૂત્ર થયું આપણી પાસે ટેન ફાઈ બરાબર XC minus XL upon R. XC એટલે શું થશે? તો કે one upon omega C, XL એટલે ઓમેગા એલ અને છેદમાં આર. એટલે એક્સી એટલે કેપેસિટિવ રિએક્ટન્સ, એક્સએલ એટલે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ અને આર એટલે અવરોધ. એની મદદથી આપણે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા સંબંધ મેળવી શકીએ છીએ. આ જે વાત થઈ તે થઈ LCR શ્રેણી પરિપથના વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા સંબંધ અને એનો જે અસરકારક કંપ વિસ્તાર, પ્રવાહનો કંપ વિસ્તારનું સૂત્ર થયું આઈએમ બરાબર વીએમ અપોન ઝેડ, જ્યાં ઝેડ બરાબર થયું આર સ્ક્વેર, વર્ગમૂળમાં આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સએલનો સ્ક્વેર, બરાબર? આ 4 માર્કમાં આ રીતે આખે આખો આપણને પ્રશ્ન પૂછાય તો આ રીતે આખે આખો આપણે જવાબ લખવાનો થશે. હવે આ જ વસ્તુ જે આપણે ફેઝરની રીતની મદદથી સમજ્યા, એ જ વસ્તુ આપણને જે છે એક વૈશ્લેષિક ઉકેલ એટલે કે ગાણિતિક રીતે આપણને સમજાવે છે. તો એ જ ફરીથી 4 માર્કમાં અગેન આપણને પ્રશ્ન આવે તો આપણે જે છે એ જ પ્રશ્ન સેમ ટુ સેમ, શરૂઆતની મેથડ એ સેમ કે LCR AC પરિપથ માટે તાક્ષણિક પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળાનો સંબંધ વૈશ્લેષિક ઉકેલથી મેળવો. ઓમાં સંબંધ શું હતો? ફેઝર ડાયાગ્રામની મદદથી મેળવો. અહીંયા શબ્દ છે વૈશ્લેષિક ઉકેલ મેળવો, એટલે કે અહીં ગાણિતિક રીતે આખે આખું આપણે આ વસ્તુ સાબિત કરવાની છે. તો અહીં આપણે હમણાં જોયું હતું કે ભાઈ, શ્રેણી શ્રેણીમાં હોય એટલે ત્રણેયનો voltage VL plus VR plus VC equals to V. તો VL એટલે તો કે L into di by dt, VR એટલે I into R, VC એટલે ક્યુ બાય સી અને વી એટલે વીએમ સાઇન ઓમેગા ટી. હવે મારે આખે આખું જે સૂત્ર છે એને ક્યુના ફોર્મમાં કન્વર્ટ કરવું છે. તો મારી પાસે આઈ બરાબર શું છે? તો કે ભાઈ, ડી ક્યુ બાય ડીટી. હવે આનું બીજી વખત વિકલન કરીશ એટલે કે ડીઆઈ બાય ડીટી એટલે d square Q by dt square. તો અહીંયા જે ડીઆઈ બાય ડીટી છે એની જગ્યાએ હું આ મૂકી શકીશ. એટલે મને અહીંયા સૂત્રમાં એલની જગ્યાએ શું આવશે? તો કે d square Q L into d square Q by dt square. આઈની જગ્યાએ હું શું મૂકીશ? તો કે ડી ક્યુ બાય ડીટી, એટલે અહીંયા સૂત્રમાં R into d Q by dt અને છેલ્લે ક્યુ બાય સી છે, Vm into sine omega t. અહીં જે છે આ એલ વડે હું આખા સમીકરણને ભાગી નાખું તો અહીંથી આ એલ કેન્સલ થઈ જશે, આ બંનેના છેદમાં એલ આવી જશે. આ જે સમીકરણ મળ્યું d square Q by dt square plus R upon L into d Q by dt plus Q upon L C બરાબર Vm upon L sine omega t. આ સૂત્ર જે છે એ પણ અવમંદિત દોલનોના દોલન સમીકરણ જેવું જ આપણને શું થાય છે? મળે છે. તો એવું અવમંદિત દોલનોના દોલનનો સમીકરણનો ઉકેલ કેવો હોય? તો કે આવું જે સમીકરણ હતું, જે આપણે દોલનવાળા ચેપ્ટરની અંદર આ રીતનું સમીકરણ આપણે આવ્યું હતું, એનું જે સમીકરણ હતું એનો ઉકેલ કેવો હતો? તો કે ભાઈ, તરંગના સમીકરણનો ઉકેલ તો વાય બરાબર A sine omega t plus થીટાના ફોર્મમાં હોય. તો અહીં આપણે વાયની બદલે શું લીધું છે? ક્યુ લીધું છે. માટે આ સમીકરણનો ઉકેલ શું થશે? તો કે ક્યુ બરાબર Q m sine omega t plus phi. અહીંયા મારે એક ડી ક્યુ, જો ક્યુ જે જોઈ છે, પછી શું જોઈ છે? તો કે ડી ક્યુ બાય ડીટી જોઈ છે. તો મારે આનું ટીની સાપેક્ષે વિકલન કરવું તો ક્યુ એમ એમ નામ, સાઇન ઓમેગા ટીનું શું થઈ જશે? તો કે omega into cos omega t plus theta. હજી મારે d square Q by dt square જોઈએ છે, તો ફરીથી એનું મારે વિકલન કરવું પડશે. પણ કોસનું વિકલન શું થશે? તો કે માઇનસ સાઇન થશે, એટલે minus Q m omega square sine omega t plus theta. આ Q, d Q by dt અને d square Q by dt સ્ક્વેરની કિંમત આપણે આપણા સમીકરણમાં છે તે મૂકી છે. તો એમાં આપણે કિંમત મૂકતા આપણને આવું મળશે: Q m omega square L Into sine omega t plus theta. R into શું હતું? તો કે ડી ક્યુ બાય ડીટી, તો Q m omega cos omega t plus theta. છેલ્લે હતું ક્યુ બાય સી, તો Q m sine omega t by C upon Vm sine equal to Vm sine omega t. હવે આ બધામાંથી હું જે છે ક્યુ એમ ઓમેગા શું કાઢી લઉં છું? કોમન. ક્યુ એમ ઓમેગા શું કાઢી લઈશ? કોમન. તો અહીંયાથી મારે ક્યુ એમ ઓમેગા કોમન કાઢવું હોય તો છેદમાં મારે ઓમેગા વડે શું કરવું પડશે? ગુણી અને ભાગવું પડશે. તો અહીંયા શું આવી જશે? One upon omega C. આમાંથી ક્યુ એમ ઓમેગા એમ વયું ગયું એટલે એક ઓમેગા વધશે, એટલે minus L omega sine omega t plus theta. અહીંયા શું વધશે? તો કે R cos omega t plus theta. અહીંયા તો one upon omega C sine omega t plus theta બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. હવે એક બાજુ આરવાળા અને એક બાજુ, સોરી, એક બાજુ કોસવાળા અને સાઇનવાળા પદને શું કરી લઈ? ભેગા. તો અહીંયા આ રીતનું થશે. પહેલાં હું કોસવાળું પદ લઈ લઉં, R cos omega t plus theta, પછી one upon omega C sine omega t plus theta. આ માઇનસવાળું પદ છે એને પાછળ લઈ ગયો, omega L sine omega t plus theta બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. હવે અહીંયા શું કરું છું? તો કે વન અપોન ઓમેગા સીને આપણે એક્સી કહેતા હતા, ઓમેગા એલને શું કહેતા હતા? તો કે એક્સએલ કહેતા હતા. તો હવે એ હું એપ્લાય કરી દઉં એને. ચાલો, આપણે એપ્લાય કરી દીધું છે એટલે Q m omega Q m into W તો શું હતું? Common. R cos omega t plus theta, one upon omega સીની જગ્યાએ શું આવી ગયું? XC sine omega t plus theta. Omega એલની જગ્યાએ શું આવી ગયું? XL sine omega t plus theta બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. હવે આ બંનેમાંથી હું sine omega t plus theta common લઈ લઉં તો કૌંસમાં શું આવશે? તો કે એક્સી માઇનસ એક્સએલ. હવે શું કરી છે? તો કે આપણે ઝેડ વડે ગુણી અને ઝેડ વડે ભાગી છે, એટલે ક્યુ એમ ઓમેગા ઝેડ, અહીંયા R by Z cos omega t plus theta, આ બાજુ પણ XC minus XL upon Z sine omega t plus theta. હવે આર બાય ઝેડ જોઈએ તો આર બાય ઝેડ આકૃતિ ઉપરથી, અગાઉ આપણે હમણાં આકૃતિની જે ચર્ચા કરેલી હતી તે જ આકૃતિ જે છે અહીંયા આપણે લઈએ કે ભાઈ એક્સ અક્ષ ઉપર આઈ હતું, વાય અક્ષ ઉપર એક્સી માઇનસ એક્સએલ હતું. તો કોસ થીટા ગોતી આકૃતિ ઉપરથી તો શું થશે? આર બાય ઝેડ. તો આર બાય ઝેડ છે એની જગ્યાએ કોસ ફાઈ આવી જશે. એ જ રીતે XC minus XL by Z હતું, એની જગ્યાએ શું આવી જશે? તો કે સાઇન ફાઈ આવી જશે. તો એ અહીંયા હું એપ્લાય કરું છું તો આપણી પાસે સૂત્ર શું આવશે? તો કે Q m omega Z cos phi into cos omega t plus theta sine phi into sine omega t plus theta બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. અને થોડુંક આપણે વ્યવસ્થિત લખીએ છીએ કે cos omega t plus theta ગુણાકારમાં જે છે આપણે આ અરસપરસ ફેરવી શકીએ. તો cos alpha into cos beta વત્તા sine alpha into sine beta હોય તો શું મળે છે આપણને? Cos alpha minus beta. તો અહીંયા જે છે આખા આખા ટર્મની બદલે આને આપણે આલ્ફા કહીએ, આને આપણે બીટા કહીએ, તો ક્યુ એમ ઓમેગા ઝેડ એમનામ cos omega t plus theta minus phi બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. હવે ફાઈ માઇનસ થીટા બરાબર શું થાય છે આકૃતિ ઉપરથી? તો કે માઇનસ પાઈ બાય ટુ. તો અહીંયા જે છે હું શું એપ્લાય કરી દઉં છું? માઇનસ પાઈ બાય ટુ. એટલે cos omega t minus pi by two એટલે શું આવે? તો કે sine pi by sine omega t આવશે. તો આપણે જોઈએ તો અરસપરસ શું થઈ જશે? આ સાઇન ઓમેગા ટી, આ સાઇન ઓમેગા ટી કેન્સલ, તો વીએમ બરાબર Q M in omega into Z બરાબર વીએમ છે. આઈ એમ બરાબર શું થાય? તો કે ક્યુ એમ ઇન્ટુ ઓમેગા. તો આઈ એમ બરાબર વીએમ અપોન ઝેડ, જે ઓમાં આપણે અગાઉ પણ આ જ સૂત્ર મેળવ્યું હતું, આઈ એમ બરાબર વીએમ અપોન ઝેડ. એ જ સૂત્ર ફરીથી આપણને આ વૈશ્લેષિક ઉકેલની મદદથી પણ પ્રાપ્ત થાય છે. હવે પ્રવાહ આપણે ગોતવો હોય તો આઈ બરાબર શું થાય? તો કે ડી ક્યુ બાય ડીટી બરાબર આપણે સાદુરૂપ આપી લે ક્યુ એમ કોસનું શું, સાઇનનું શું થઈ જશે? Cos omega t plus theta. Q M into ઓમેગાને શું કહીએ છીએ આપણે? આઈ એમ. તો આઈ એમ બરાબર શું થાય? તો કે ભાઈ વીએમ અપોન ઝેડ. તો વી ઝેડ એટલે તો આપણી પાસે છે આ સૂત્ર, અને આકૃતિ ઉપરથી ફરીથી આપણને આ સૂત્ર મળે છે ફાઈ બરાબર ટેન ફાઈ બરાબર XC minus XL upon R. આમ આપણે જોઈએ તો બંને પ્રશ્નમાં આપણને એક જ સરખો જવાબ મળે છે. આઈએમ બરાબર વીએમ અપોન ઝેડ, ઝેડ એટલે વર્ગમૂળમાં R square plus XC minus એક્સએલનો square, XC એટલે one upon omega C, XL એટલે ઓમેગા ઇન્ટુ એલ, અને બે વચ્ચેનો કળા તફાવત LCR શ્રેણી પરિપથ માટે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત ટેન ફાઈ બરાબર XC minus XL upon R. આમ આપણે કોઈ પણ રીતે આપણને પ્રશ્ન પૂછાય, 4 માર્ક માટેનો પ્રશ્ન પૂછાય, બંને કોઈ પણ બંનેમાંથી એક મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, વ્યવસ્થિત રીતે તૈયાર કરવાના છે. આ ઉપરાંત દાખલા માટે પણ આ બંને દાખલા પણ જે છે આ જનરલ સૂત્ર આઈ બરાબર વીએમ અપોન ઝેડ, ઝેડ બરાબર વર્ગમૂળમાં R square plus XC minus એક્સએલનો square, અને ફાઈ ગોતવાનું કે એટલે ટેન ફાઈ બરાબર XC minus XL upon R. આ સૂત્ર જે છે તે ખૂબ જ આઈએમપી સૂત્ર છે, દાખલા એમસીક્યુ માટે આ સૂત્રનો ઉપયોગ જે છે થશે. આજના વિડીયો લેસનની અંદર આપણે LCR પરિપથના વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેના કળા સંબંધ વચ્ચેના બંને રીતના સૂત્ર સમજીએ. આમાં તમને કોઈ કાંઈ પ્રશ્ન હોય, કાંઈ ક્વેરી હોય કે કાંઈ તમારે મને સજેશન દેવું હોય તો સ્ક્રીન પર દર્શાવેલા મારા વોટ્સઅપ નંબર ઉપર આપ મને જાણ કરી શકો છો, અથવા તો યુટ્યુબમાં જે છે કોમેન્ટ બોક્સમાં તમે મને કોમેન્ટ આપી શકો છો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. આજનો વિડીયો લેસન આપ સૌ મિત્રોએ જોયો તે માટે હું Hemen Kothari આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. Thank you very much.